નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. વિજય અને મોનિકા એક એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીમાં ભણતા હતા. બંનેના જીવનમાં એક અનોખું બંધન હતું, પરંતુ તેની શરૂઆત એક ગજબ કિસ્સાથી થઈ હતી. વિજય હંમેશા પોતાના અભ્યાસમાં ચિંતિત રહેતો અને મોનિકા એક ખુશમિજાજ અને જીવનપ્રેમી છોકરી હતી. તે પોતાના સાથી વિદ્યાર્થીઓ સાથે રમતો અને મજાક કરતો, પરંતુ જ્યારે વાત અભ્યાસની આવે તો તે પોતાના મુદ્દે ખૂબ જ ગંભીર હતી. એક દિવસ મોનિકાએ સ્વેંચે પર એક પ્રોજેક્ટ પર કામ શરૂ કર્યું. તે ખાસ ધ્યાન આપી રહી હતી, પરંતુ એક દિવસ મનોજે સત્ય કહ્યો કે તે પ્રોજેક્ટ પર તેનો એક વિશેષ અભિપ્રાય છે. મોનિકા વિજયને મદદ માટે બોલાવતી હતી. વિજય, મારો પ્રોજેક્ટ થોડી પરેશાન થઈ રહી છે. મને લાગે છે કે તમે મને મદદ કરી શકો છો, મોનિકા એવી સહાયક ભાષામાં કહ્યું. વિજય તેના પ્રોજેક્ટને જોઈને તેને ટુકડો ટુકડો કરી કહ્યું, આ વાસ્તવિક રીતે સરસ છે, પરંતુ તમે થોડી વધુ તૈયારી કરો. મારે ખાતરી છે કે તમે સફળ થશો. પ્રથમવાર મોનિકા વિજયની મર્યાદા જોઈ રહી હતી. તેના ચિંતિત અને સક્ષમ દૃષ્ટિકોણમાં મોનિકા સ્પષ્ટ રીતે નિરર્થક જણાઈ રહી હતી. પરંતુ આ સંલગ્નતાને અવિશ્વસનીય રીતે એક નવા વિચારને પ્રગટ કરી. વિજય અને મોનિકા સાથે કામ કરતા કરતા તેમનો સંબંધ દ્રઢ બની ગયો. પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી મોનિકા વિજયને કેક સાથે એક મસ્ત મૂડમાં આજે રાત્રે સંલગ્ન થવા માટે આમંત્રિત કરી રહી હતી. આ નવું ખોરાક પણ મારે હવે જીવનમાં શ્રેષ્ઠ કાર્ય કરવાની મજા અનુભવવા માટે મદદ કરે છે, મોનિકા કહ્યું. વિજય હસતો હતો અને મોનિકા સાથે એ પ્રેમપૂર્ણ મોસમમાં છેડછાડ કરતો. બંને માટે તે નિષ્ફળ વિશ્વમાં પણ શોધના તહેવારોના મસ્તીભરી ક્ષણો બની ગયા. અને પછી એક દિવસ મોનિકા વિજયથી કહી રહી હતી, વિજય, મેં આજે ઓળખી લીધું કે સાચો પ્રેમ એવા વ્યક્તિનો હોય છે જેમણે તમારો સજીવન સમયને નવી અર્થભરી આપવી છે. વિજય આભારી અને દયાળુ નજરોથી તેના મૌન પરથી કહેતો, હા, મોનિકા. આ અભ્યાસના પળોમાં અમારા સંઘહેલાનો મજા વધુ છે. આ રીતે વિજય અને મોનિકા ક્યારેય વિમુખ ન થતા, એકબીજા માટે હંમેશા અભ્યાસ, મનોરંજન અને પ્રેમ બંને વાતોને સંલગ્ન કરવાના મજબૂત પથ પર ચાલતા રહ્યા. વિજય અને મોનિકા હવે એટલા નજીક આવી ગયા હતા કે એકબીજાની સહાય વગર એક ક્ષણ પણ રહી શકતા નહોતા. યુનિવર્સિટીના દિવસો હજી પણ યાદ આવે છે, જ્યારે તેઓ સાથે ગૂંચવાયેલા પછી મજાક કરતા, દરેક મુશ્કેલીનો સામનો કરી શકતા હતા. એક દિવસ, જ્યારે મોનિકા તેના ભવિષ્ય માટે યાત્રા કરી રહી હતી, ત્યારે એણે આ વાતની ચર્ચા વિજય સાથે કરી.
વિજય, મારે એક નવું અવસર મળ્યું છે. હું PhD કરવા માટે અમેરિકા જવાની વિચારી રહી છું. આ તો એક મોટું પગલું છે, પરંતુ શું તમારું શું વિચાર છે? મોનિકા એ ઘેરો શ્વાસ ખીંચતા કહ્યું. વિજય થોડી પળ માટે ખામોશ રહી ગયો. તેના મનમાં અનેક વિચારો આઘાતી રહ્યા. મોનિકા, હું જાણું છું કે આ તું માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તું જતા તો હું પણ તને ચૂકી જાઉં છું. વિજય, આપનું સંબંધ માત્ર આ સ્થળ પર આધારિત નથી. પ્રેમ એ છે જે આદિના અને અંતના સ્થળોનું ભેદ અભાવ કરતાં બંધાઈ રહે છે. એકબીજાની સાથે હોવું આ ક્ષણ માટે મહત્વપૂર્ણ છે, મોનિકા હસતાં કહ્યું. વિજય તેની આંખોમાં એક અનોખી આલેખતા જોઈ રહ્યો હતો. તે સમજતા જ ગયો કે સચ્ચાઈ એ છે કે ભવિષ્યની વચ્ચે પંક્તિઓ બનાવી શકાય છે, પરંતુ જ્યારે તમે પ્રેમને સાચે અનુભવતા હો, ત્યારે અંતરાલમાં પણ જોડાણ મજબૂતીથી ઝળકતું રહે છે. વર્ગવાર મોનિકા અમેરિકામાં જાય છે. વિજયને એની યાદો છોડી દેવાનું હતું, પરંતુ આ વિરહ દરમિયાન એણે પોતાને નવતર રીતે શોધવાનું શરૂ કર્યું. પ્રેમની નાની મણકીઓ જે તે મોનિકાના સંકેતને તાજું રાખતી હતી, તેના મનને સાથ આપતી રહી. મોનિકા પણ પોતાના નવા જીવનમાં ખૂબ સુખી હતી. તે વિજયના મેસેજ અને ફોનકોલ્સને રોજ સાંભળતી રહી. તેના માટે વિશ્વ એ થોડુંક મોટું થઈ ગયું હતું, પરંતુ એ માટે વિજયનો સંપર્ક અને એની યાદો એ સારા મોર્નિંગનો ભાગ બની ગયા હતા. વર્ષો બાદ એક દિવસ મોનિકા પોતાના અભ્યાસ પૂર્ણ કરીને પરત આવે છે. વિજય તેની સામે ઊભો હતો. તે બંને હવે એકબીજાની સાથે રહેવાના નિર્ણય પર પહોંચે છે. વિજય, આ વિદાયના સમયથી લંબાવેલા વર્ષોએ મને એ સમજાવ્યો કે પ્રેમ એક અજોડ બાંધી જતો યાત્રા છે. હું તને ક્યારેય છોડી નથી દેવાનો, મોનિકા વિજયના હાથમાં હાથ નાખતી કહી રહી હતી. વિજય હસતા કહે છે, હું પણ મોનિકા, તારા પ્રેમને એ અનુભવવું છે જે હવે બધું સમાપ્ત છે, પરંતુ સાચા પ્રેમનો અર્થ જ એ છે. આ રીતે વિજય અને મોનિકા પોતાની સફર માટે એક નવા આરંભ પર ઊભા થયા, જ્યાં તેઓ બંને પોતાની જાતને અને એકબીજાને પ્યારથી સજ્જ કરી રહ્યા હતા. વિજય અને મોનિકા પોતાના નવા જીવનની શરૂઆત કરી રહ્યા હતા, પરંતુ એક વાત જે હજુ સુધી વાંકાની રહી ગઈ હતી, એ હતી સમયની દૂરી. અત્યાર સુધીની તેમના જીવનના દરેક પળે જ્યાં બે સ્ત્રોતો એકબીજાને જાણતા હતા, હવે તે પળો બેહદ સંવેદનશીલ બની રહ્યા હતા. મોનિકાએ અમેરિકામાં આરંભ કર્યો હતો અને વિજય હવે તેના પરિસ્થિતિની નવી મુશ્કેલોમાં પકડાઈ રહ્યો હતો. પરંતુ આ વિધિ પણ તેમને નવી રીતે વિચાર કરાવતી રહી. વિજય, હું જાણું છું કે આ લાંબી દૂરી આપણને અલગ કરી રહી છે, પરંતુ મારે લાગતું નથી કે સમયના ફરકથી અમારા મનની મિલન શક્તિ નાની પડી રહી છે.
મોનિકાએ એક દિવસના વાતચીત દરમિયાન કહ્યું. વિજય, જે પોતાનું કાર્ય અને અભ્યાસમાં તરક્કી કરી રહ્યો હતો, મોનિકાની વાતને સમજતો હતો. હું જાણું છું મોનિકા, પરંતુ આ દૂરીનો અનુભવ અને જિંદગીની અનેક યાત્રાઓમાં એકસાથે રહેવું એ બહુ વધુ મહત્વપૂર્ણ છે. આપણો પ્રેમ આટલો મજબૂત છે કે આ સમયે તેને ન હોવા છતાં એ આપણને હંમેશા જોડે રાખે છે. હા, વિજય, હું પણ એ જ માનું છું. તું આપણી મુલાકાત માટે આવવાનો અવસર જોવતો રહી છે. મોનિકાએ શર્મિળા હસતાં પૂછ્યું. વિજય આ વાત પર વિચાર કરતાં કહ્યું, હા, મોનિકા. મેં જાણ્યું કે આ અદૃશ્ય સમય એ માત્ર આપણા પલાંગ નહીંતર એક કાંટા બની રહ્યો છે. મારે તારા પાસેથી વધુ મળવાની અને તારું પ્રેમ અનુભવવાની તક જોઈ છે. અને પછી એક દિવસ આવી આવી. વિજય મોનિકાને મળવા માટે પોતાના શહેરથી અમેરિકાની સડક પર બેઠો. જ્યાં સુધી વિજય તેના શહેરમાં પહોંચ્યો, મોનિકા તને બધી રીતે તેનો પ્રેમ દૃઢ બનાવી રહી હતી. વિજય, તું અહીં છે? મોનિકા એ પળે પોતાનું દિલ વિજયને એના પ્રેમથી મળી રહી હતી. વિજય હસતાં કહેશે, હા, મોનિકા. મેં અનુભવ્યું કે અમારી કથા એ માત્ર ખાલી ગલીઓ અને રસ્તાઓની નહીં, પરંતુ આપણા દિલના સખત હિસ્સાઓનો છે. મોનિકા તેના હાથમાં હાથ લઈ અને પ્રેમથી આંખોમાં આલેખ કરી, વિજય, આ પળે અમે જીવતા જારા છે. આ થોડી ક્ષણો અને વાતોથી તેમની દુનિયા મજબૂત બની હતી. પ્રેમ એ ક્યારેય માત્ર ભવિષ્ય અથવા દૂરી ન હોઈ શકે, તે દરેક પળમાં માની શકાય છે, જ્યાં બંને એકબીજાની સાથે હોય. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.